નમસ્કાર મિત્રો, જો જીવનમાં ક્યારેક એકલા આગળ વધવું પડે તો ગભરાવશો નહીં, કારણ કે સ્મશાન, શિખર અને સિંહાસન સુધીની મુસાફરી માણસને ઘણી વખત એકલા જ કરવી પડે છે. નમસ્કાર મિત્રો, રાધે રાધે. આપ સૌનું તમારા પોતાના યુટ્યુબ ચેનલ એસ્ટ્રોવાણી રાશિ પર હાર્દિક સ્વાગત છે. આજે અમે વૃષભ રાશિના જાતકો વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. વૃષભ રાશિવાળાઓ માટે અઢાર જાન્યુઆરી રવિવારનો દિવસ કેવો રહેશે, આવનાર સમયમાં કઈ બાબતોમાં સાવચેતી રાખવી પડશે અને ભવિષ્યમાં તેમને કઈ કઈ સારી ખબર મળી શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વિગતે જાણીશું કે વૃષભ રાશિવાળાઓનું પારિવારિક જીવન કેવું રહેશે, બિઝનેસ અને વેપારની સ્થિતિ કેવી રહેશે, પ્રેમ સંબંધોમાં કયા ઉતારચઢાવ આવશે અને સાથે જ આરોગ્ય કેવું રહેશે. તેથી મિત્રો, વિડિયો અંત સુધી જરૂર જુઓ. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો તમારા માટે ખાસ છે. મિત્રો, આજે રવિવાર છે, જેને સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. કમેન્ટમાં મિત્રો જય સૂર્ય બાબા જરૂર લખો અને સૂર્યદેવને તમારી મનોકામનાઓ પૂરી થાય તેવી પ્રાર્થના કરો. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલીવાર અમારી ચેનલ પર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. સાથે જ બેલ આઇકનને ઓલ પર દબાવો જેથી આવનારા તમામ વિડિયોની નોટિફિકેશન તમને સમયસર મળે. હવે મિત્રો, વાત કરીએ આજના પંચાંગની. અઢાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ, રવિવાર. આજની તિથિ છે અમાવાસ્યા. આજનું નક્ષત્ર છે પૂર્વાષાઢા અને પક્ષ છે કૃષ્ણ પક્ષ. આજે સૂર્યોદય સવારે સાત વાગ્યે ચૌદ મિનિટે થશે અને સૂર્યાસ્ત સાંજે પાંચ વાગ્યે અડતાલીસ મિનિટે થશે. મિત્રો, આજનો શુભ મુહૂર્ત બપોરે બાર વાગીને આઠ મિનિટથી બાર વાગીને પચાસ મિનિટ સુધી રહેશે. જો તમે કોઈ શુભ કામ કરવા માંગતા હો તો આ સમય લાભદાયક રહેશે. જ્યારે આજનો અશુભ સમય બપોરે બાર વાગીને પિસ્તાલીસ મિનિટથી એક વાગીને પાંત્રીસ મિનિટ સુધી રહેશે. આ સમય દરમિયાન કોઈ પણ નવું કે શુભ કાર્ય કરવાનું ટાળો, કારણ કે અડચણ આવી શકે છે. આજે તમારો લકી નંબર છ છે અને શુભ રંગ ફિરોજી અને લાલ છે. હવે મિત્રો, ચાલો આજના રાશિફળ તરફ અને જાણીએ કે વૃષભ રાશિવાળાઓ માટે આજનો દિવસ શું સંદેશ લાવ્યો છે. મિત્રો, આજે તમે હક જમાવવાની ભાવનામાં રહી શકો છો અને દરેક બાબતમાં આગળ રહેવા માંગશો, પરંતુ ધ્યાન રાખો કે લોકો તમને અહંકાર ભર્યા ન સમજી બેસે.
અજાણતા તમારી વાતો કે વર્તનથી કોઈને દુઃખ લાગી શકે છે. ભલે તમને લાગે કે તમે બધું સારું જાણો છો. પાર્ટનર અથવા બોસ સાથે મતભેદના કારણે તમારી મુસાફરીની યોજના રદ થઈ શકે છે. મિત્રો અને પડોશીઓનો સહયોગ કરો, કારણ કે આ સમયે તેમને તમારી મદદની જરૂર પડી શકે છે. કોઈ નવી ક્લાસ અથવા ટ્રેનિંગમાં દાખલો લેવો તમારા કરિયર માટે નવા અને રસપ્રદ અવસરો ખોલી શકે છે. આજે વધારાની આવકના યોગ પણ બનેલા છે. તમારી ખુશી તમારા પોતાના નિર્ણયો પર નિર્ભર રહેશે અને તમારો દૃષ્ટિકોણ નક્કી કરશે કે તમે સફળતા મેળવી શકશો કે નહીં. જો તમને લાગે કે હાલના લક્ષ્ય સુધી પહોંચવું મુશ્કેલ છે, તો લક્ષ્ય બદલવાને બદલે તમારા પ્રયાસો મુજબ તેમાં સુધારો કરો. આજનો દિવસ મોજમસ્તીથી ભરેલો રહી શકે છે. તમે કામ કરતા વધારે ફરવા ઘૂમવામાં સમય પસાર કરી શકો છો, જેના કારણે શારીરિક થાક અને કમજોરી અનુભવી શકો છો. કોઈ જૂની ભૂલને કારણે આજે બોસની નારાજગી સહન કરવી પડી શકે છે. સાથે જ નવું ઘર ખરીદવાનું સ્વપ્ન પણ પૂરું થઈ શકે છે અને તમે કોઈ ડીલ ફાઇનલ કરી શકો છો. કામકાજમાં સંયમ અને ધીરજ સાથે આગળ વધવાની જરૂર છે. જો કોઈ કામ અંગે મનમાં શંકા હોય તો હાલમાં તેમાં આગળ ન વધો. આ રાશિના જાતકો માટે આજનો દિવસ થોડું ઉતાવળપણું લઈને આવી શકે છે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેતા પરિવાર તરફથી પ્રશંસા મળશે અને ભાઈબંધુઓનો સહયોગ મળશે. વૈવાહિક જીવનમાં સુખ અને સંતોષ રહેશે. કોઈ અજાણ્યા વ્યક્તિ સાથે મુલાકાત કરતી વખતે સાવચેતી રાખો, કારણ કે તેનાથી મુશ્કેલીઓ વધી શકે છે. કેટલાક જરૂરી કામ અટકી શકે છે, પરંતુ બીજાની મદદ કરવાથી આજે તમને આનંદ મળશે. છતાં પણ તમારા પોતાના કામની અવગણના બિલકુલ ન કરો. ધનલાભના યોગ બન્યા છે. નાની મોટી સમસ્યાઓ છતાં તમારા કામ પૂર્ણ થશે અને નવા અવસરો પણ મળશે. તેથી તમારું સંપૂર્ણ ધ્યાન કામ પર કેન્દ્રિત રાખો. જે લોકો વિદેશ જવાની કોશિશ કરી રહ્યા છે, તેમને આજે કોઈ સારી ખબર મળી શકે છે. આજનો દિવસ તમારી મહેનત અને સમર્પણનું સકારાત્મક પરિણામ આપનાર બની શકે છે. તમે જે લગન અને ઈમાનદારીથી તમારા કામમાં લાગેલા છો, તેનું ફળ મળવાની શક્યતા છે. પરિવારના બધા સભ્યો આજે પોતાના પોતાના કામમાં વ્યસ્ત રહી શકે છે, છતાં પણ ઘરમાં સહકાર અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ રહેશે.
એકબીજાની મદદ કરવાની ભાવના જોવા મળશે, જેના કારણે પારિવારિક સંબંધો વધુ મજબૂત બનશે. ઘરના મોટા સભ્યો તમારા પ્રયત્નોની પ્રશંસા કરશે અને તમને પ્રોત્સાહન પણ આપ. બાળકોના અભ્યાસ અને તેમની સર્જનાત્મક પ્રતિભામાં સુધારાના સંકેત મળી રહ્યા છે. જો તેઓ કોઈ કલા કે શૈક્ષણિક ક્ષેત્રમાં પ્રયાસ કરી રહ્યા હોય તો તેમાં સકારાત્મક પ્રગતિ જોવા મળશે. આર્થિક બાબતોમાં પણ આજે કરેલા પ્રયાસો લાભદાયક સાબિત થશે. જો કે ઘરખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી રહેશે, જેથી બજેટ સંતુલિત રહી શકે. પરિવારમાં કોઈ મોટું કામ અથવા નવી યોજના શરૂ થવાની શક્યતા છે, જેનાથી બધા સભ્યો ખુશ દેખાશે. મિત્રો, આજે સાવચેત રહેવાની પણ જરૂર છે. ઘરમાં બાળકોના મિત્રો અને તેમની પ્રવૃત્તિઓ પર નજર રાખવી જરૂરી રહેશે. કોઈ એવી વાત જાણવા મળી શકે છે જે તમને થોડું ચિંતિત કરી શકે. આવી સ્થિતિમાં ગુસ્સો કરવાને બદલે સમજદારી અને શાંતિથી વર્તન કરો. સંયમથી લેવાયેલો નિર્ણય પરિસ્થિતિને ઝડપથી સામાન્ય બનાવી દેશે. મિત્રો, હવે વાત કરીએ તમારી લવ લાઈફની. આજે તમારું પ્રેમ જીવન કેવું રહેશે, ચાલો જાણીએ. પરિવારના સભ્યો વચ્ચેનો વ્યવહાર સારો રહેશે અને ઘરનું વાતાવરણ મીઠું અને આનંદમય રહેશે. આજે મિત્રો, સહકર્મીઓ અને ઓળખીતાઓ તમને તમારી લવ લાઈફ વિશે વિવિધ સલાહ આપી શકે છે. તેઓ તમને પ્રેમ જીવનમાં વધુ રંગ કેવી રીતે ભરવો તે વિશે પણ સૂચનો આપશે. તમે ઈચ્છો તો ડેટિંગ પ્રોફાઇલ અથવા ડેટિંગ સંબંધિત કેટલીક વ્યવહારુ સલાહ માની શકો છો, પરંતુ વધુ દેખાડો કે વધારે ફ્લર્ટિંગ ટિપ્સ અપનાવવાથી બચો. તમે સ્થિર અને સાચા સંબંધની શોધમાં છો, તેથી ક્ષણિક આકર્ષણ કે તાત્કાલિક સુખના ચક્કરમાં ન પડો. તમારા દિલની સાચી લાગણીઓ અને પ્રેમ પર ધ્યાન કેન્દ્રિત રાખો. પરિવારનું મહત્વ તમે ખૂબ સારી રીતે સમજો છો, કારણ કે તમારા માટે પરિવાર જ સૌથી મોટી પ્રાથમિકતા છે. તેથી કોઈ ખાસ વ્યક્તિ માટે સમય કાઢો અને તેમને ખાસ અનુભવ કરાવવાનો પ્રયત્ન કરો. સહકર્મીઓ અથવા પાડોશીઓ સાથે કોઈપણ પ્રકારના વિવાદથી દૂર રહો. તમારી વ્યસ્ત દિનચર્યામાંથી થોડો સમય કાઢીને એ જરૂર વિચારો કે તમે જીવનમાં ખરેખર શું ઈચ્છો છો. આજે તમે તમારા જીવનસાથી અથવા મનપસંદ વ્યક્તિને મળી શકો છો અને એ સંબંધને આગળ વધારી શકો છો, જેના વિશે તમે લાંબા સમયથી વિચારી રહ્યા હતા. જ્યારે તમે બંને સાથે હો ત્યારે એવું લાગશે કે તમે જ એકબીજાની દુનિયા છો.
આ સમયે ડરવાની કોઈ જરૂર નથી, કારણ કે સાથે મળીને તમે દરેક પડકાર. તમારી રાશિ માટે આજે શુક્ર ગ્રહનો પ્રભાવ પ્રેમ સંબંધોમાં મધુરતા લાવશે. જે લોકો હજી અવિવાહિત છે, તેમને આજે કોઈ ખાસ વ્યક્તિ મળી શકે છે, જેની સાથે ભવિષ્યમાં મજબૂત અને સ્થિર સંબંધ બની શકે છે. વિવાહિત લોકો માટે જીવનસાથી સાથેના સંબંધોમાં વધુ ઊંડાણ આવશે અને પરસ્પર સમજ વધશે. નાના મોટા મતભેદ શક્ય છે, પરંતુ પ્રેમ અને ધીરજથી તેને સરળતાથી ઉકેલી શકાય છે. સાંજનો સમય રોમેન્ટિક અને યાદગાર રહેવાની શક્યતા છે. મિત્રો, હવે વાત કરીએ તમારા કરિયર વિશે. આજે તમારું કરિયર કેવું રહેશે, ચાલો જાણીએ. આજે તમે તમારી રોજિંદી વ્યસ્તતાઓમાંથી થોડો સમય કાઢીને ભાઈ બહેનની સમસ્યાઓ અથવા પાડોશીની કોઈ મુશ્કેલી ઉકેલવામાં મદદ કરી શકો છો. કલા, લેખન અને વિશ્લેષણ સાથે જોડાયેલા ક્ષેત્રોમાં તમારું ભવિષ્ય ઉજ્જવળ દેખાઈ રહ્યું છે, તેથી આ ક્ષેત્રોમાં વધુ ધ્યાન આપવું તમારા માટે લાભદાયક રહેશે. બિનજરૂરી ચિંતાથી દૂર રહો અને સંપૂર્ણ ધ્યાન તમારા કામ પર આપો. દિવસભર તમે ઘણા વ્યસ્ત રહી શકો છો અને આ વ્યસ્તતા કામકાજ અથવા કેટલાક વ્યક્તિગત કારણોસર પણ હોઈ શકે છે. તમારી મહેનત અને લગનના બળે તમે તમારી સ્થિતિ સુધારશો જ, સાથે સાથે સમાજ અને કાર્યક્ષેત્રમાં તમારી છબી પણ મજબૂત બનાવી શકશો. તમારો દ્રષ્ટિકોણ જ નક્કી કરશે કે આજે તમે તમારા લક્ષ્યથી કેટલા નજીક પહોંચો છો. તેથી વિચાર હંમેશા સકારાત્મક રાખો. આજે અચાનક તમને અટકેલું અથવા ગુમ થયેલું ધન મળી શકે છે, જેના કારણે તમે તમારી આર્થિક જવાબદારીઓ સરળતાથી પૂરી કરી શકશો. આથી તમારી વર્તમાન નાણાકીય સ્થિતિને સારી રાહત મળશે. હાલના સમયમાં પૈસા વિચારપૂર્વક અને ઈમાનદારીથી ખર્ચવા જરૂરી રહેશે. શક્ય છે કે ધન ધીમે ધીમે ઘટે, પરંતુ જવાબદારીઓ યથાવત રહે. તેથી બચત તરીકે થોડો પૈસો અલગ રાખવો જરૂરી છે, જેથી જરૂર પડે તે તમારા કામ આવી શકે. આજે શનિ ગ્રહનો પ્રભાવ કાર્યક્ષેત્રમાં શિસ્ત અને સતત મહેનતની માંગ કરશે. મિત્રો, હવે વાત કરીએ તમારી તંદુરસ્તી વિશે. આજે તમારું સ્વાસ્થ્ય કેવું રહેશે, ચાલો જાણીએ. આજે એવી શક્યતા છે કે કોઈની વસ્તુઓ વાપરવાથી તમને ત્વચા સંબંધિત સંક્રમણ થઈ શકે. તેથી નહાવા ધોવાની અને વ્યક્તિગત સફાઈની વસ્તુઓ અલગ અને સ્વચ્છ રાખો.
સારા સ્વાસ્થ્ય માટે વધારાની સફાઈ રાખવી ખૂબ. આંખોને ધૂળ અને માટીથી બચાવી રાખો, નહીંતર એલર્જીની સમસ્યા થઈ શકે છે. તમારી રાશિના જાતકોને આજે સ્વાસ્થ્ય બાબતે ખાસ સાવચેતી રાખવાની જરૂર છે. મંગળ ગ્રહનો પ્રભાવ તમને ઉર્જાવાન રાખશે, પરંતુ બેદરકારીના કારણે ઈજા થવાની શક્યતા પણ રહેશે. ત્વચા અને આંખો સંબંધિત એલર્જી અથવા સંક્રમણ થઈ શકે છે, તેથી સ્વચ્છતાનું ખાસ ધ્યાન રાખો. મિત્રો, આજનો ઉપાય એ છે કે તમે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ઘઉં, ચોખા અથવા ખાવા પીવાની કોઈ વસ્તુ દાન કરો. આ તમારા માટે શુભ રહેશે. સાથે જ જીવનમાં હંમેશા સકારાત્મક વિચાર રાખો અને તમારા સ્વાસ્થ્ય તથા પોતાના લોકોનું ધ્યાન રાખો. નમસ્કાર મિત્રો, રાધે રાધે.